નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
લાઠીના ચાવંડ બાબરા રોડ ઉપર બાઇક સાથે ટ્રક અથડાતા પરિણીતાને ગંભીર ઇજા, બાઇક સાથે ભટકાવી જમણા પગમાં ગંભીર ઇજા કરી નાસી ગયાની ફરિયાદ. લાઠી તાલુકાના ચાવંડ બાબરા રોડ ઉપર નેશનલ ફ્રીજની દુકાન પાસે તારીખ સત્યાવીસ સાતના સાંજના જેન્સીબેન હિતેશભાઈ ડેર, ઉંમર વર્ષ એકવીસ, રહે મોટા દેવળિયા, તાલુકો બાબરા, તેના મામાના દીકરા ધાર્મિકની બાઇક જે જે ચૌદ પી ઓગણીસ અગિયાર ઉપર બેસીને ચાવંડ ગામે પ્લોટ વિસ્તારમાં સમુબેનની દુકાને કટલેરી લેવા માટે જતા હતા. તે દરમિયાન સાંજના પોણા છ વાગે ચાવંડ બાબરા હાઈવે ઉપર નેશનલ ફ્રીજની દુકાન પાસે પહોંચતા બાજુમાંથી પસાર થતા ટ્રક ટ્રેલર પહોંચતા G Z twelve B Z four nine one સેવનના ચાલકે પૂર ઝડપે અને બેફિકરાઈથી માનવ જિંદગી જોખમાય તે રીતે ચલાવી બાઇકને ઠોકર મારી દેતા મામાના દીકરા ધાર્મિક તથા જેન્સીબેન બાઇક પરથી નીચે પડી જતા જેન્સીબેનને ટેલરનો કોઈ ભાગ વાગી જતા જમણા પગે ઘૂંટણ સાથળ સુધી હાડક્યા દેખાય તેવી ઈજા કરી નાસી જઈ ગુનો કર્યાની લાઠી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
એ દઈ દે મોટા એક મિનિટ દઈ ગયો તો.
રિપોર્ટર અજય ચૌહાણ, ચાવંડ.